જય સાઇનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને ગંગા સ્વરૂપ બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું જય જયસાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવના યુવા કાઉન્સીલર શ્રી રંગ આયરી અને પૂર્વ કોર્પોરેટર રાજેશયરી દ્વારા દિવાળીના પર્વ નિમિત્તે એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે જેમાં સમાજના જરૂરિયાતમંદ પરિવારો અને ગંગા સ્વરૂપ બહેનોના આંગણે પણ તહેવારની ખરી ખુશી પહોંચાડવાનો છે આ સત્કાર્યના ભાગરૂપે બે હજાર ગંગા સ્વરૂપ બહેનોની પંદર કિલોની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું આ કીટમાં જીવન જરૂરી અનાજ સહિતની આવશ્યક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો જેમાં ગરીબ પરિવારો પણ આત્મસન્માન સાથે તહેવારની ઉજવણી કરી શકે આ પ્રેરક કાર્યક્રમમાં સયાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કિર રોકડીયા શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ પૂર્વ કોર્પોરેટર રાજી શાયરે વોર્ડ નંબર નવના પ્રભારી લપુલેશ ત્રિવેદી કોર્પોરેટર શ્રીરંગ આયરે સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોના હસ્તે બહેનોની કીટ વિતરણ કરીને તેમની દિવાળીને ઉજ્જવળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ સેવાકીય પ્રવૃત્તિ માત્ર એક વિતરણ કાર્યક્રમ પૂરતી સીમિત ન રહેતા ગરીબ અને વંચિતો પ્રત્યેની સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું ફોન નંબર નંબર પર આવી લખુલીશભાઈ ઓ ભઈયા ભઈ پیچھے મેરા જાય છે ગણપતિ બાપા બુલંબે મા

त्र के और केवीरभाई रोकड़िया ये आपड़े आया छे आपड़े एمنا માટે जोरदार तालीઓ વગાડીએ તેરસત ચાલુ છે હો 1 વાગ્યા સુધી છે એટલે પછી કાય 14:00 સુધી ચાલુ થઈ છે આપ દેખ રહે હો કે દિવાળી બરોડા શહેર સંસ્કારી નગરી એ ધર્મની નગરી એ ઓર ઇસ નગરી કે અંદર जिन લોકો ને હમે ઇતના સબ પ્યાર દિયા હે તો ઉસકે બાને આપ દેખતે કે હમ લોગ દિવાળી તો મના રહે પણ સાત સાત કે અંદર દિવાળી અમારી તો હોતી હે लेकिन ऐसे लोग भी होते हैं कि जिनको एक टाइम का खाना पर नहीं मिलता तो इसकी वजह से आज हमने जो किट दिए लोग उठा भी नहीं पा रहे इतने हमने किट दिए कि जिसकी वजह से उनको पाँच किलो आटा मिलेगा एक किलो तेल मिलेगा साथ साथ में उनको चावल मिलेगा और उसके साथ में हम हम मीठा तो खा सकते हैं लेकिन वो लोग क्या खाएंगे तो हमने उसको सोजी दिया है उसको शक्कर दिए हमने उसको चोखा घी दिया है तो इसी तरह से हम लग हमें लगता है कि सबके हर अंधेरे के अंदर एक ऐसा दिया जलना चाहिए तो सच आ, सही मायने में हम दिवाली मना सकते हैं तो हम लगता ही है ये सही मायने में दिवाली होती है आपको भी एक मैसेज देना चाहता हूँ आपको भी लगे कोई दिव्यांग होगा कोई आ, कोई विडो होगा तो ऐसे जो भी लोग ज़रूरियातमंद तो आप भी आपके आजू बाजू में किसी को आपको लगता है आपकी परिस्थिति अच्छी है आपकी अगर आपको भगवान ने कुछ दिया है तो लोगों का देने का आप भी ट्राई करो बस यही हम दिवाली करते रहेंगे भगवान से प्रार्थना करेंगे हर हमेशा हमारे पे आशीर्वाद रखे इन सबके आशीर्वाद से ही ये सब होता रहता है तो आज के दिन सभी लोगों को मैं हैप्पी न्यू ईयर हैप्पी दिवाली और इसी तरह से हम लोग लोगों की सुधाए करते रहिए वंदे मातरम भारत माता की जय जय साईनाथ वडोदरा शहर संस्कारी नगरी धर्मप्रिय नगरी वडोदरा शहर के अंदर आने वाली दीपावली के पर्व के निमित्त मैं सभी नगर जनों को आज के दिन खूब खूब शुभे बधाया यहाँ से भेज रहा हूँ और जो भी लोग हमारे इलेक्शन वार्ड नंबर के अंदर आए हुए जो गंगा स्वरूप बहन है या जरूरियातमंद है वो तमाम लोगों को आज के दिन अनाज की किट का वितरण हमारे माध्यम से हर साल करते हैं वैसे ही आज के दिन में बड़ी संख्या में जो हमारे इलेक्शन वार्ड नंबर नौ के अंदर जो माताएं बहनें आती है उन सबको आज के दिन हमने अनाज की किट की का वितरण किया है हमारे साथ हमारे साहिजीगंज विधानसभा के धारासभ्य श्री केवुर भाई रोकड़िया साथ में हमारे

સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી પ્રભુ શ્રી રામના ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું આ દિવાળીનું પર્વ એ માત્ર પરિવાર સાથે નહીં પરંતુ સમાજના અન્ય લોકોના સાથે પણ મળીને આપણે સૌ ઉજવીએ એવી હું આપને અનુરોધ પણ કરું છું એ જ દિવસ એ જ રીતે આજે રાજેશભાઈ આયરે અને શિરંગભાઈ આયરે એમના દ્વારા આજે અનાજની કીટનું વિતરણ કરીને બીજાના જીવનના અંદર પણ દીવો પ્રગટાવવાનું કામ પ્રભુ શ્રીરામના લંકા વિજયથી અયોધ્યા આગમનથી દીપ પ્રાગટ્ય કરીને લોકો એમનું સ્વાગત કર્યું હતું ત્યારે આજે રાજેશભાઈ આર્ય અને શ્રીરંગભાઈ આર્ય પણ અનાજની રૂપી વિતરણ કરીને દીવો પ્રગટાવવાનું કામ બીજાના જીવનમાં કરી રહ્યા છે હું બંનેજનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું પ્રભુ શ્રીરામના ચરણોમાં પ્રાર્થના સાથે પ્રભુ એમને આવીને આવી શક્તિ અર્પે એવી પ્રભુ ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું